જય Shri Ram friend, new vlog. આપણે ઘરનું કામ ચાલુ હોય એવું આપણે ચાલુ છે, આપણે બતાવીએ. આપણું ઘરનું કામ ચાલુ હોય એ તો ખબર હશે. તેમ પત્રો કાઢવાનો થાય, તેના માટે થોભલી લઈને જવું હોય. આવી થોભલી એક કિલોમીટર લગી લઈને જવું પડશે આપણે. આપણું ઘર બહુ આગળ આવ્યું, એક કિલોમીટર જેવું થતું છે. અને બે ભાઈબંધો, મારો મહેશભાઈ મારી સાથે છેટ લગી આવું લઈને જવું પડશે. બે પત્રો કાઢવાના એટલે થોભલી લાવવી પડશે. આપણે આવ્યા હતા આપણા ક્ષેત્રમાં, જઈએ ગયા. થોભલી આપણે આવી ગઈ લઈને. હવે અહીં આજે બીમ આવી જશે, બીમ લાગી જશે આજે. આપણે આ પત્ર ન રહ્યો તો આ તો એક પત્રો તો બે પત્રો કાઢવાનો થશે એવું. થોભલી બહુ મોટી પડશે, અહીં રોપવાની બસ. ઓકે, આપણે થોભલી થોડીક મોટી લાયા છે, તો એને કાપવી પડશે. નડતું હતું, કાઢી દીધી પત્રો એક. હવે બીમ આવવાનું હતું એટલે અહીંયા નડતું હતું એટલે કાઢ નાખી. થોભલી પણ લગાવી દીધી. ચાલે ચાલે પણ આવી ગયું. ચાલે બીમ આપણે ભરાઈ ગયા, જોઈએ તો અહીં બીમની વાત કરી હતી, આપણે બીમ ભરાઈ ગયા. ઈટે હજુ આવી નહીં, ઈટે આવે પછી આપણે ચણવાનું કામ ચાલુ કરશે. બીમ તો બહુ મોટા આવો, એક આ બીજો બીજો ઊંચો, ત્રીજો બડો. ઈટો બીટો આવશે પછી આપણે ચણવાનું કામ ચાલુ કરશે. તો આવી તો ઈટો બીટો આવી જશે આપણા ધાબા પર. અહીં આગળ બીજ બે માળનું ઘર બનવાનું, એટલે ઉપર બીજું એક લેવાનું હોય ઘર એવું હોય તો આપણે એને મજા આવે પતંગો પતંગો ચકાવવાની. પણ આ ધાબા પર એને ચકાવીએ ને અહીંયા તો મજા આવે પતંગો ચકાવવાની. બાકી અમારા ધાબા પર એને તો આ લેબડા બેબડા બહુ નડે એટલે ચકાવવાની ના મજા આવે. ઉતરાયણ નજીક આવી તો લગી લાગતું નહીં ઘર બની રહે એમ, નહીં જ બને તો એ ઘર ચાલુ હોય એટલે બની રહે. આમ તો નહીં બને એવું લાગે. પછી બે માં લેવો ને એટલે મજા આવશે પતંગ બધી. અને લેબડો પણ પાડવાનું કે તે લેબડો બેબડો પાડો ભાઈ હશે ઉતરાયણ પર મજા ચકાવવાની. એમ તો આખોનો પવન હોય ચકાની મજા આવે, જેમ કે એક ઝાડ બાળ બહુ નહીં એમ.